નડિયાદ રેલવે સ્ટેશન પાસે દુકાનદારો સામે દાદાગીરી કરવામાં આવી છે. દુકાનદારોએ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું છે. નડિયાદ ટાઉન PI MB ભરવાડ વિરુદ્ધ રજૂઆત કરવામાં આવી. રાત્રે PI દુકાનદારોને હેરાન કરતા હોવાની ફરિયાદ નોંધાવવામાં આવી છે. જ્ઞાતિવાચક શબ્દો બોલીને ધમકી આપતા હોવાની પણ રાવ ઉઠી છે. ત્રણ દુકાનદારોને ધમકી આપી હોવાની રજૂઆત કરાઈ. દુકાનદારોએ કલેક્ટર વતી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું છે.
શાંતિથી અમે ધંધો કરીએ છીએ અને તે જગ્યાએ અત્યારે અમને થોડું પ્રોબ્લેમ છે ટેક્સી સ્ટેન્ડનું, જે ઇનલીગલી છે. એના લીધે અમારા કસ્ટમર કોઈ ગાડી પાર્ક કરી શકતા નથી, કોઈ ગ્રાહક અમારી દુકાને આવી શકતા નથી. અને ગઈકાલે રાત્રે તો બનાવ એવો બન્યો કે પોલીસ સાહેબ આપણે આવ્યા અને 3-4 બાઇકો પડી હતી અને અમને કે ભાઈ દુકાનો બંધ કરો. બંધ કરીને અમને પોલીસ ચોકી લઈ ગયા. લઈ જઈને બસ અમારા માલિક ચાવાળાને, પછી રજવાડીવાળાને, લવલી પાનવાળાને ધોલ ધાપત કરીને મા બોનની ગારો બોલી. અને સાહેબ, અમે ધંધો કરીએ છીએ એટલે નાના માણસ છીએ, એનો મતલબ એવું જ નહીં કે ભાઈ જે બી આવે અમારી જોડે વર્તન કરી જાય. એના લીધે સાહેબ અમે કલેક્ટર ઓફિસમાં આવ્યા છીએ આવેદનપત્ર આપવા.
રાત્રે શું થયું કે અમે ધંધો કરતા હતા 9:30-10ની વચ્ચે, ત્યારે નડિયાદના પીઆઈ ટાઉન આવ્યા, કીધું શટલ પાડ દે. અમારા જોડે ત્રણ ચાર દુકાનો હતી, માલિકવાળા હતા, રજવાડીવાળા હતા. અમે ત્રણે જણે શટલ બંધ કરાવીને પોલીસ સ્ટેશન લઈ ગયા. એમાં અમને નાતી જાતની ગંદી ગંદી ગાળો બોલી, માર્યું. પછી 283 કલમ કેસ કરવાનું કહેતા હતા. પછી અમે સોરી વોરી કીધું, પછી અમને જવા દીધું. તો અમે કલેક્ટરશ્રીને નિમંત્રણ પત્ર આપવા આવ્યા છે કે જેવું બને એવું અમને શું કહેવાય, ન્યાય આપો.
હવે અમે સાહેબ પહેલા લારીઓ ચલાવતા હતા સ્ટેશનની બહાર, તો નડિયાદ મહાનગરપાલિકા બન્યું એટલે હવે લારીઓ બંધ કરીને અમે લોનો આન તેમ કરીને બધું પૈસાની વ્યવસ્થા કરીને સિટી સેન્ટર કોમ્પ્લેક્સમાં દુકાનો લઈને પોતાનો ગુજરાન ચલાવીએ છે, રોજ કમાઈને રોજ ઘર ચલાવીએ છીએ સાહેબ. હવે દુકાનમાં બી હવે પોલીસ અમને અવારનવાર વારંવાર અમને ઘડીએ ઘડીએ આવીને બાઇક કેમ મૂકી છે, કેમ આમ કરો છો. હવે અમે કસ્ટમરને કહીએ સામે પાર્કિંગમાં મૂકો તો કસ્ટમર 2 મિનિટનું કહીને અમારી જોડે લડવા લાગે છે. એટલે હવે અમે કસ્ટમર જોડે લડીએ કે પોલીસ જોડે લડીએ? પોલીસ અમને અઠવાડિયામાં 3 થી 4 વાર આવી રીતે ટાઉનમાં બેસાડીને અમારી જોડે ગમે તેવી ગંદી ગાળો નાતી જાતિની જે તમારી જે જાતના હોય. અને કાલે તો અમને સાહેબ બધાને માર્યા હતા અમે 3 જણને. અને હવે અમે કરીએ શું? અમે એક વખત અમે સાહેબને, કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ.